એક વખત હતો કે જ્યારે ભાવનગર સ્ટેટની રાજધાની ભાવનગર નહીં પણ શિહોર હતું, અને એ શિહોરના ગોહિલરાજ અખેરાજજીના દરબારગઢમાં બાજુના નેસડા ગામના એક દલિત બાપે આવીને ધાવ નાખી કે બાપુ, મારી દીકરીને બરવાળે પરણાવી હતી, સાસરિયાનો અતિશય ત્રાસ, દીકરી આખરે ભાગીને ઘરે આવી ગઈ, તો એને લેવા માટે બરવાળાથી બે માથાભારે માણસો આવી ગયા છે, ઘોડા ઉપર બેહાડીને મારી ફૂલ જેવી દીકરીને લઈ જાય છે, બાપુ એને બચાવી લ્યો, અમારા દલિતોનું કોઈ નહીં. અને આ વાત સાંભળીને મેળા ઉપર સૂતેલા યુવરાજ વખતસિંહજી ગોહિલના કાન ચમક્યા. એણે નીચે આવીને કીધું કે રોમા, હું જાઉં છું, ને એ ઘોડી લઈને તૈયાર થયા. તો બાપુએ અખેરાજજીએ કીધું કે બેટા, હું સેના મોકલું. અને વખતસિંહજી કે ના, પ્રજાની રક્ષા કરવા તો રાજાએ જ ચડવું પડે. અને એની ઘોડી તોપના ગોળાની જેમ શિહોરના દરબારગઢની બહાર નીકળી ગઈ. પેલા બેવને બરવાળે પહોંચે એ પેલા રસ્તામાં આંતરી લીધા. બેવને પછાડીને એ દીકરીને ઘોડા ઉપર પોતાની સાથે જ બેસાડીને વખતસિંહજી ગોહિલ એ ફરી શિહોરમાં આવ્યા. ત્યારે શિહોરના લોકો પોતાના યુવરાજને, બાળા રાજાને જોઈ રહ્યા. દરબારગઢમાં આવીને બાપને એ દીકરીને સોંપી. ત્યારે ઘોડા પરથી ઉતરીને દીકરીએ કીધું, બાપુ, હું દલિતની દીકરી, બીજું તો શું આપું, પણ તમને આશીર્વાદ આપું છું કે તમે જ્યાં પણ ઘોડે ચડશો ત્યાં તમારી જીતના ડંકા વાગશે. અને ખરેખર વખતસિંહજી ગોહિલના સમયમાં સૌરાષ્ટ્રના રાજકીય રંગો એટલા અટપટા હતા કે એ જુનાગઢના નવાબ પાસે અમરજી કુંવરજી નાણાવટી જેવો બાહોશ દીવાન હોય, જામનગરના કરતા ધરતા મેરુ ખવાસનો ડંકો સૌરાષ્ટ્રમાં વાગતો હોય, ગોંડલના ભા કુંભાજી જેવા વિચક્ષણને સફળ રાજવી હોય, અને ભાવનગરની પાડોશમાં જ ગાયકવાડી સત્તાના મજબૂત પંજા પડી ચૂક્યા હોય, છતાં ભાવનગર એ વખતસિંહજીના સમયમાં સૌથી વધુ સમૃદ્ધ, સુરક્ષિત અને વિસ્તર્યું.